Friends, welcome to Meaning in Gujarati channel.
Movement. Movement શબ્દનો અર્થ ચળવળ, હિલચાલ, ગતિ, અવરજવર, હેરફેર, આવજા, હલનચલન કે આંદોલન થાય છે. Movement શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They were watching her every movement. એટલે કે તેઓ તેની દરેક હિલચાલ પર નજર રાખી રહ્યા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. She is alert to every sound and movement. એટલે કે તે દરેક અવાજ અને હિલચાલ પ્રત્યે સજાગ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The Save Tree Movement rapidly gained ground. અર્થાત વૃક્ષ બચાવો ચળવળે ઝડપથી જોર પકડ્યું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.